નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જે પણ જગ્યાએ મંદિર રાખવામાં આવ્યું છે ત્યાં અગરબત્તી, દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણને એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, જો આવું જાણવું હોય તો આપણે કઈ રીતે જાણી શકીએ? તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે પણ શાસ્ત્ર પ્રમાણે સંકેતો આપવામાં આવ્યા છે, તેમજ જૂના સમયમાં દાદા પરદાદાઓ જે સંકેતોનું પાલન કરતા હતા તે સંકેતોથી આપણે જાણી શકીએ છીએ કે આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને અમુક સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો જાણ્યા પછી આપણને ખબર પડી જશે કે શું આપણા ઘરમાં ભગવાન અથવા તો માતાજીનો વાસ છે કે નહીં. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, સંકેતો વિશે વાત કરીએ તેના પહેલા એકવાર આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માં જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, સૂતી વખતે સપનામાં જો તમને કોઈ ભગવાનની તસવીર કે કોઈ પણ મંદિર દેખાવા આવે છે તો એ સીધો સંકેત છે કે આપના પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે. નંબર બે, જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ જ લાંબા સમય સુધી સતત ચાલુ રહે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે, તેમજ તમારું પરિવાર હંમેશા હસતું ખેલતું રહેશે. તેનાથી વિરુદ્ધ જો દીવો થોડા સમયમાં દિવેલ પૂરેલું હોવા છતાં ઓલાઈ જાય છે તો ઘરમાં કોઈ નેગેટિવ શક્તિનો વાસ રહેલો હશે, તેમજ તમારી કોઈ બાબતથી ભગવાન નારાજ છે. આવા સંજોગોમાં તમારે ભગવાનની ચોક્કસ કોઈ પૂજા કરાવવી જોઈએ અથવા તો ઘરમાં નિયમિત રીતે કપૂર તેમજ ગુગળનો ધૂપ કરવો જોઈએ. નંબર ત્રણ, અચાનક જ મંદિરની કોઈ મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ ગઈ છે તો સમજવું કે તમારી કોઈ બાબતથી ભગવાનમાં નારાજગી આવી છે. આવા સંજોગોમાં ભગવાન પાસે માફી માંગવી જોઈએ અને ફરી એકવાર સરસ રીતે મંદિરનો શણગાર કરીને ભગવાનને બિરાજમાન કરવા જોઈએ. નંબર ચાર, આપે મનોમન કરેલી કોઈ પણ માનતા હંમેશા સફળ થાય છે તો આ એક સંકેત છે કે આપના પરિવાર તેમજ આપના પર ભગવાનનો આશીર્વાદ બનેલો છે. આવા સંજોગોમાં હંમેશા ભગવાનની નિયમિત રીતે સેવા પૂજા કરવી જોઈએ. નંબર પાંચ, મંદિરમાં રાખવામાં આવેલો દીવો અચાનક જ નીચે પડી જવો અથવા તો દીવાથી મંદિરમાં આગ લાગવી. જો ક્યારે પણ આવી ઘટના બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે, કારણ કે ભગવાન તમારાથી ખૂબ જ નારાજ થયા છે. તેવા સંજોગોમાં તમારે ભગવાનની જરૂરથી માફી માગવી જોઈએ તેમજ પૂજાપાઠ કરાવવા જોઈએ. નંબર છ, ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ બીજા દિવસે પણ સારા રહે છે, તો સમજવું કે તમારા સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલો છે. તેમજ હંમેશા તમારા ઘરમાં પોઝિટિવિટી ઉર્જાનો વાસ છે. નંબર સાત, ઘરમાં રાખેલા મંદિરનું વાતાવરણ પ્રફુલ્લિત હોય તે પરિવારમાં ભગવાનના આશીર્વાદ બની રહે છે. તો ખાસ ઘરમાં રાખવામાં આવેલું મંદિર હંમેશા સ્વસ્થ હોવું જોઈએ, તેમજ નિયમિત રીતે સેવા પૂજા થવી જોઈએ. નંબર આઠ, ઘરના મંદિરમાં ભગવાનની સામગ્રી સિવાય કોઈ બીજી વસ્તુ ના રાખશો. જો કોઈ અન્ય સામગ્રી હશે તો પરિવાર પર ભગવાનના આશીર્વાદ રહેવાની સંભાવના ઓછી થતી જાય છે. ભગવાનને આપણે જેટલા સાચવીએ છીએ તેટલી જ તેની કૃપા આપણા પરિવાર પર બની રહે છે. નંબર નવ, ભગવાનને ધરવામાં આવેલા થાળમાં કોઈ પણ જીવ જેમ કે કીડી કે ઉંદર જોવા મળે અથવા તો તે ખાતું જોવા મળે છે, તો સમજવું કે આ આપની પ્રાર્થના સફળ થઈ છે, તેમજ તે થાળ ભગવાન પાસે પહોંચી ચૂક્યો છે. કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે ધરેલો થાળ સાંખવા આવેલા હોય છે. જેથી આવા સંજોગોમાં બંને હાથ જોડીને ભગવાનનો આભાર માનવો જોઈએ. નંબર દસ, પૂજા સમયે ભગવાનને કરવામાં આવતી અગરબત્તી સંપૂર્ણ રીતે ચાલે છે, તો સમજવું કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે. નંબર અગિયાર, પૂજા સમયે ઘરમાં નાના બાળકો પણ ભગવાનના નામ અથવા તો ધૂન ગાય છે, તો સમજવું કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ સારો આવશે, તેમજ આપના સંતાનો પર માતાજીના આશીર્વાદ બનેલા રહેશે. નંબર બાર, જે લોકો સવાર સાંજ નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે તે પરિવાર હંમેશા હરિયો ભર્યો રહે છે, તેમજ તે ઘરમાં ક્યારે પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી. નંબર તેર, જો તમારા ઘરમાં ક્યારે પણ તુલસીનો છોડ સુકાતો નથી, તો સમજવું કે ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે. આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. નંબર ચૌદ, જો આપના ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે, તો તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં લક્ષ્મી માતાજી ક્યારે પણ તમારા ઘરમાં પૈસાની અછત થવા દેતા નથી. જેથી ઘરના મંદિરમાં થોડા છૂટા પૈસા જરૂરથી રાખવા જોઈએ. નંબર પંદર, જે મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ પણ રાખવામાં આવે છે તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ થાય છે, તેમજ ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી. નંબર સોળ, ધીમા પડેલા ધંધાની આવકમાં અચાનક જ વધારો થવા લાગે છે, તો પણ સમજવું કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગી છે. આવા સમયમાં ક્યારે પણ અભિમાન કરવું નહીં અને ઘમંડી બનવું નહીં, પરંતુ સાચા મનથી લક્ષ્મીજીનો આભાર માનો. નંબર સત્તર, ઘરમાં રહેલું નાનું બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટો જોઈને ખૂબ જ હરખાઈ જતું હોય તો પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા ઉપર મહેરબાન થશે. કહેવાય છે કે નાના બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાને તમારી બાજુ આકર્ષિત કરે છે. નંબર અઢાર, આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ કે બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જશે તો પણ આવતા સમયમાં ખૂબ જ સારા સંકેતો તમને મળી શકે છે. નંબર ઓગણીસ, એક માન્યતા અનુસાર ક્યારે પણ તમે કોઈ પણ ભગવાનની પિત્તળની મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે જો પાણીનો કલર આસા પીળા રંગનો થવા લાગે છે તો સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે. નંબર વીસ, ઘરના કોઈ પણ એક રૂમમાં જઈને બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો. જો ત્યાં તમને ઓમનો અવાજ સંભળાતો હોય તેવો ભાસ થવા લાગે છે તો સમજવું કે તે ઘર ખૂબ જ પવિત્ર છે અને ત્યાં ભગવાનનો વાસ રહેલો છે. અને મિત્રો, આ માહિતી કોઈ સુધી પહોંચાડવી એ પણ પુણ્યનું કામ છે, જેથી તમે આ માહિતીને કોઈને શેર કરશો તો પણ તમે પુણ્યના ભાગીદારી થશો. એટલે જરૂરથી આ વિડીયોને, આ માહિતીને તમારા ગ્રુપમાં અને મિત્રોમાં જરૂરથી શેર કરો. આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો.